હે ઓલા પણ હું થયું દીકા? આમ જો, ઓહો, ઊભી રે ઊભી રે, આવું આવું. આમ તો આરામમાં છે. ઓ દુઃખ જગાડ્યું હે લી.
એ હજી બીવડાવ્યો છે. બસ તમને દઈ દે હાસવો.
ધ્રુવ આવી નાના બીવડા.
હું ક્યાંથી બી ગઈ? આ જો તો આ ધ્રુવભાઈ છે ને, અમે શાકવા દેજો.
એમાંથી છે ને જરા કઈ નહીં મળે, શાકવાય ન મળે, સણા મતય ન મળે,
તમારામાંથી છે ને એક એક ચમચી થોડીક લઈ લે.
કાંઈ ન મળે. રામ ભજો. હું જય માતા, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારો હાર્દિક હાર્દિક સ્વાગત છે. તમને થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ છે કોણ મારા ઘરે આવવાનું, નાની આવવાની છે. તમે આની પહેલાંનો એનો બ્લોગ જોયા હશે ઘણા ટાઈમ પહેલાંનો, તો તમને ખબર હશે હું નાની કોને કહું છું. આજે નાની મારા ઘરે આવે છે, રક્ષાબંધન આવે છે નજીક, તેના માટે અગાઉ મને રાખડી બાંધવા આવે છે. તો અત્યારે તો મહેમાન બીજા એમના બેનને એના સંબંધીના ઘરે છે અને હું અહીંયા વાડામાં આવ્યો. બ્લોગ મેં બહુ મોડો સ્ટાર્ટ કર્યો, કેમ કે રાત્રે આની પહેલાંનો બ્લોગ જોયો હશે, કેમ કે બહુ અઘરું બધું કામકાજ હતું, કેમ કે એક્સિડન્ટનું ને એવું બધું બહુ હતું, એટલે થાક બહુ લાગ્યો હતો, એટલા માટે સૂતો હતો. જે મોર્નિંગ જ થયું છે, તો મારા તરફથી બધાને મોર્નિંગ, કેમ કે મારે અત્યારે મોર્નિંગ થયું. અને આપણી ગાડી જો પાછળ પડી છે આખી, તમે જોઈ શકો ગારો ગારો, આમ જો તમે બધું કેવી થઈ ગઈ આમ જો આપણી ગાડી. અને મેં તમને ખાસ એ ન બતાવ્યું કે મેં વાડાનો વિડીયો તો બનાવ્યો, પણ કઈ રીતે મેં બધું કરી બતાવી દીધું તમને. જો આ રીતનું જગ્યા પહેલાં તમે આની પહેલાં તમે જોઈ છે કેવી જગ્યા હતી અને અત્યારે કેવી થઈ ગઈ તમે જુઓ. અત્યારે આવી જગ્યા કરી નાખીશ મેં. જો આપણી ગાડી નવા નયા નયા આજ કરાવવા પડશે. જો આમ કેવા થઈ ગયા. સારું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, કેમ કે જોઈએ હવે રિંકુ શું કરે શું ને. પવન બહુ સરસ મજાનો આવે છે, ઠંડુ વાતાવરણ થઈ ગયું છે, વરસાદ આવે તો વધારે મજા આવે. જો તો આપણે રિંકુની અંદર અહીંયા ઘરે આવ્યો તો એ જે સૂતી જ છે. મને એમ થયું મારા મમ્મીની દુકાન શું છે, ભૂંગળા બટેટા બનાવ્યું, લાવો નાસ્તો કરી લો, મોર્નિંગ થયું છે. તો જો ભૂંગળા બટેટા, તો મેં કીધું નાસ્તો કરી લો. જો તમે ભૂંગળા બટેટા, કોને કોને પાણી આવી ગયું તે કોમેન્ટ બોક્સમાં કહેજો. જો તો રીના પરમારને પણ મોર્નિંગ થઈ ગયું છે, એ પણ આવી ગઈ જાગીને ફરમાઈશના વિડીયો બનાવવા, કેમ કે થોડા ઘણા બાકી હતા એ બનાવવા આવી ગઈ છે. કેમ છો, મજામાં?
થોડીક થોડીક મજા નથી,
થોડી થોડી મજા નહીં.
તો તમે વ્લોગ ક્યારે શરૂ કરો ને મને ખબર નથી, તો થોડીક થોડીક મજા બગડી ગઈ છે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મિત્રો? નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને વ્લોગમાં આજે છેક સુધી બન્યા રહેજો, કારણ કે આજે અમારા ઘરે આવવાના છે મહેમાન. એ મહેમાનનું નામ નહીં દઉં, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો તો ખબર પડશે કોણ મહેમાન આવે છે. બહુ આગે દૂરથી આવવાના છે, બહુ ઇન્સ્ટાગ્રામમાં ફેમસ થયેલા માણસો આવવાના છે.
આમ મહેમાન તો મેં તમને આની પહેલા મેં કીધું, થોડીક વાર પહેલા મેં તમને કીધું નાની. તમે બધા અમારા જૂના બ્લોગ જોઈએ છે તો નાની તરીકે તમે ઓળખી જ ગયા છો કોણ હશે એ. કા
તો હમણાં ઈ આવી ગયા છે. કેટલા વાગ્યાના? બપોરના 2 વાગ્યાના આવી ગયા છે. ગયા છે એમના બેનના ઘરે રાજપરા. તો હમણાં 6 વાગ્યા PG Parmar લેવા જવાના છે.
હમ.
પછી અહીંયા આવવાના છે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજે. ઓકે.
સારું હાલો તો ચા નાસ્તો કરી લે. ચા બનાવો મેના રાણી, તો ચા નાસ્તો કરી લે, બરોબર? ચલો ચલો, કેમ કે અહીંયા બહુ મસરા બહુ પડે. આ રીના પરમારની વાડી બહુ મોટી રહી ને એટલે મસર બહુ પડે તમારી વાડીમાં.
વાડી મસરા હોય જ તે, હોય જ તે.
હે, કાંઈક એવી દવા બવા છાંટો આમાં.
મને કરડી ગયું છે,
હે, જો મસરા કર તો આ વાડીમાં દવા બવા કાંઈક નાખો, કાંઈક દવા બવા છાંટો.
જાણે કરડી ગયું અને કઈ કરડી. હમ દવા છાંટે તો
જો તો ઘરે આવી ગયા ને રીંકુ સરસ મજાની ચા બનાવે છે. જો માય મેના રાણી ચાય બના રહી હે, દેખો મોઢે નો તોડાય ગાંડું.
મધર રાખી છે ને તમને મોઢામાં ગળી જાય કઈ નહીં, કઈ તમને થઈ જાય.
જો ચા બનાવે છે.
લે તો બનાવી નાખો.
લો
હાલ લે લે.
અમારે હમણાં હું તો તમને બતાવો, અમારે કેમ કે કેટલા જણા ચા પીવા વાળા હોય? 1 2 3 4, 4 જણા છે,
બે આપણે બે મેહુલભાઈ ની બે તીતલો મમ્મી, 6.
6 જણા. 6 જણા ચા જોવો તમે, એટલી ચા જોવો, થોડી તપેલી થાય ને એટલી ચા જોવો અમારે.
કેમ ઓછી છે? ઓછી છે.
ભૂખ ભેળા કરશો તમે. ના ના પીવો, મોજ કરો, જિંદગી હું લેવા પી.
ખાવા ખાવા.
એ તારી માના, તારી માના આમ, તારી માના આમ, તારી માના આમ.
હાલો હાંસી બેગી ખેસો તો એક પાયો ખેસો.
હા
હા એ રવા દો ને.
જો તો રિંકુ ચા મસ્ત બનાવી, ચા પીવા બે ગયા છે. અહીંયા પાપડી છે, કાંતિભાઈ સેવ છે, આ રિંકુ છે અને આ ટોસ, આ બધા ખાઈ જવાના છે રિંકુ.
હજી બે લેતા આવું.
હે કે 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 કે.
આવા તે તો હાલે.
સારું હાલો તો ચા નાસ્તો કરી લે, પછી જઈ મહેમાનને લેવા. જો તો આપણે જે મહેમાનની વાટ જોતા હતા મહેમાનને લેવા જાવ. અમારે તીર્થ જો ભાઈ ગાડી હાંકે છે, હાટ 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 હાટ, આમ જો વાઇપર બાઈપર બધું આમ શરૂ કરી દો. પણ વરસાદ આવે છે હે? જો તો અમારે રિંકુ ગેટ ખોલે છે, આમ હરખો ખોલ એટલે આપા આ જોતો ખરી ક્યાં ભરાસ બોલશો બાકી. સારું હાલો, જે મહેમાનને આપણે લેવા જવાની લઈ આવીએ. આમ જો એની કેટરી શરૂ કરી નાખ્યું, સમજો.
હે ઓલા પણ હું થયું દીકા? આમ જો, ઓહો, ઊભી રે ઊભી રે, આવું આવું. આમ જો તો ખરા નકરા કાંટા. હા, પણ ધ્યાન રાખતી હો ડોબા રેખી.
પાય તમે કાંટામાં તો ગાડી મૂકવા આવું છું. એમાં
સારું હાલો તો ગાડી બહાર કાઢ લો, મહેમાનને લેવા જાઓ હવે, કેમ કે ના વેટ કરે છે કે આવો પીજી ભાઈ. હા કાઢું છું ભાઈ. જો તો આપણે ગાડી બહાર કાઢી લીધી, અમારે તીર્થ બાજુમાં ગયા. હારું હાલ રિંકુ, હું લેતા હો. ટાટા.
બાય બાય.
<laughs>
આવજો પાછા. બાય
સારું હાલો તો આપણે મહેમાનને લઈ આવી. ફોન આવી ગયો કે ક્યારે આવો છો? મેં કીધું આવું જ છે. સારું લઈ આવ્યા. તો ફાઇનલી આપણે જે મહેમાનને લેવા જવાનું હતું એ લઈને બી આવ્યો છું, બતાવી દઉં છું. જો આમ બેઠા છે, હું બતાવું પેલા છે ને એમના હસબન્ડને બતાવીશ. જો અહીં બેઠા. જય માતાજી.
જય માતાજી.
કેમ છો, મજામાં?
બસ મજામાં મજામાં. તમે કયો?
જો અમને ઓળખ્યા કે ન ઓળખ્યા મને કોમેન્ટ કરજો. હજી બીજા એમના વાઈફ ને બતાવું. આ હું એટલે રિંકુ?
ઈ આ છે ને મહેમાન આવ્યા છે, નાની આવ્યા છે, એટલે એના માટે ઢોસા બનાવવાના છે.
હા, ઢોસા બનાવવાના. જો આ મહેમાન આ છે મોંકેરા. હા હા હા, જય માતાજી.
જય માતાજી.
હા પાડી દાવ છે આ ત્યાં.
એને એમ કીધું કે આને બતાવવા નથી એટલે
તો ત્રણેય બેઠા છે, હવાણું કરે છે, આવીને શરબત બનાવે છે. સારું બનાવજો, નાની આવી છે. આપણે
નામ હરખું કયો કે મનીષા રીબડિયા.
યાર ઓળખતા જ હશે બધા.
હા.
બ્લોગ જોવે બધા એને ઓળખતા જ હશે.
હા, એટલે હું છે જૂના ડેલી મારા બ્લોગ જોતો ને એને ખબર હોય આ નાની કોણ છે ને, એટલે મનીષા રીબડિયા. બસ અમારે એમનો લાડક ભાઈ દીકરો મિતે આવ્યો, પણ અત્યારે જો ભાઈ આરામમાં છે. પાણો અમારો જો આરામમાં છે. કો દુઃખ જગાડ્યું એ લે.
એ હજી ગુમરાયો જ છે. બસ તમને દઈ દે હાસવો.
કાંઈ વાંધો નહીં, લઈને વ્યા જાવ ગાડી. કા હું કેવું જગદીશ?
હા, એ તો ખરું વહી જવાનું, વહી જવાનું.
હા, રખડો વહી જાવ. સારું હાલો તો મહેમાનને શરબત બરબત પાઈ દઈએ, પછી જમશે. પછી હજી કાલે રોકાવાના છે, કાલ ક્યાંક લઈ જાવ, કેમ કે ભાવનગર આવે એટલે ક્યાંક તો લઈ જાવ ને સિહોર. ક્યાં જાવું કે ઘરે ને ઘરે?
જાવું છે.
ક્યાં જાવું?
ભાવનગર.
તમે જ્યાં લઈ જાઓ ત્યાં કીધું. તમે જ્યાં લઈ જાઓ ત્યાં જાય, અમે કાંઈ નથી જોયું.
સારું હાલો તો શરબત ને ચા પાણી ને ઉપાય. જો તમારા મહેમાન આવ્યા ને તે એ તું ને હું તારે રાંધવું હે કે તે તારે મેરેજ થવાનું એટલે તું શીખે છો. હા હા, ટેક હા, કે દાળમાં હું નખાય જો કેવો ભાઈ ગયો, ટેક દાળમાં હું નાખવાનું એ ગયો. જો જો અમારે રિંકુ મહેમાન આવ્યા, જમવાનું બનાવે છે સરસ મજાનું. હું બનાવેલા મેના આરા આરા આમ એટલે લા એ પણ જોજે તાસી આરા રા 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 રા. હું એટલે બનાવો છો?
ઢોસા બનાવું,
હે, મહેમાનને ઢોસા ખવડાવવાના છે આપણે. હે, કેટલા કેટલા દિવસ
જેટલા ખાય એટલા.
પરાણે નિતાણ કે થોડીક ઝાઝા દિવસે આવ્યા.
તમે કેટલા ખાવો?
કોણ? હું તો આજ મહેમાન આવે છે ને ભૂકા કાઢ નાખી.
જોઈશું.
જો દાળ દાળ ને એવું બનાવે છે, ઢોસા ને એવું બધું ફૂલ તૈયારી થઈ ગઈ. હે,
હવે ખાલી પેપર બનાવવાનું બાકી છે.
એવું એમ ધ્રુવ આવી નાના બીવડા.
હું ક્યાંથી બી ગઈ? આ જો તો આ ધ્રુવભાઈ છે ને બેન ને બીવરાવી કેટલી બી ગઈ.
નહીં.
સગાઈ સગાઈ થઈ બદલાઈ ગયો ને, સાચું કે છે બગા.
હા, બદલાઈ ગયા. કોઈ ફોન નહીં, મેસેજ નહીં.
તમ કરો છો મોટા માણસો અમને ગયો.
હમણાં આપણે વાત નથી કરી
હા.
એવું ન હોય બેન ને, આપણે તો સામેથી મેસેજ કરવો પડે કેમ છો બેન મજા.
એને કેવા છે એમને બીવરાવા હાટુથી જગદીશ ક્યાંય હાલ તમે શું કામ છે કેવી બી
મનીષા
પ્રેન્ક કરી નાખ્યો ને તારી હારે બધા હળી મળીને.
મને ધ્રુવભાઈએ કીધું કે મનીષાને બોલાવો એટલે મેં હાથ કરીને કીધું હારે આવતા હતા.
અમારા જો મિત ને મોર્નિંગ થઈ કેમ બેટા, એટલું ધોવાનું હતું? હે
હા, કે
ઉઠી ગયો.
હે હે લે,
દાંત નો કઢાય કે લે એને ન્યા આવું છે.
આવું છે આવું છે આવું છે. લે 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 લ્યો ભાઈ, હું એને તેડી લો.
જો આમ જો. ના ના,
જો તો જમવા બેસી ગઈ. એમ તો અડધું ફડધું તો દોણી આપણી ભરી લીધી છે. પછી આ મેં લાઈન બ્લોકમાં થોડું ઘણું લઈ લો.
એક ચમચો
જગદીશ બે ઢોસા ને બાટા બોલા જામે વેચી.
ઢોસા ખાવાના આવશે મજા, ઢોસા ખાવાના આવશે મજા એમ.
હે, એટલે હું ઢોસા ખાવાના મજા એમ એમ કેવાય, ઢોસા ખાવાની આજ મજા આવશે એમ.
જગદીશ કેવા લાગ્યા? એમ તો બોલી કે ઢોસા ખાવાની આવશે આજ મજા એમ.
હા એમ.
ઢોસા બનાવ્યા કોણે?
મેં.
બસ એક નંબર ઢોસા બનાવ્યો,
Thank you.
Thank you.
Super dosa.
એમ ના, એની બેન છે એટલે વખાણ કરે છે.
ના ના, એવું નથી.
આગળ હું કાંઈ કોઈ મારા ભાઈને ન વખાણ કરું, એની ઘોડે છે.
નહીં, તેથી મારા ભાઈ દુકાનેથી લેવો હતો ને એમાં મજા નતી આવી, આમાં મજા આવે છે.
વાહ, જો હાલો
જો તો બધા હળી મળીને જમવા બેસી ગયા છે.
લાઈ નાખું.
જમી લેવી, ઢોસા છે, ભૂકા બોલાવી દે. પણ ઢોસામાં દાળ એના નાખજે હો થોડીક. રિંકો, થોડુંક નાખજે દાળ ને એવું.
એક સમસી વધવી ન જોઈએ.
હા, સાંભળ્યું?
તાર જેમ બસ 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 બસ. હા, તાર જેમ ખાવું એમ ખાઈ જા. સમસી તારી બગડી.
વધારે છે હો.
એલા પા આ એક લાગે.
તમારી બેન ને કાંઈક ખવડાવો, ઉપાડી નહીં એક થાળી બાળી.
હે,
કા જગદીશ?
તું યાર જગદીશ ને ખવડાય
એને હું તો ખાઈ જ લઉં છું.
અમારે કેવું ન પડે હો.
તે અમારે કેવું ન પડે. જો બાટા બોલા.
એ જોઈએ હમણાં આગળ.
સારું હાલો તો જમી લઈએ હવે.
જમી.
આમાં તીખું જો. તાર જમવાનું બેટા નહીં? જો તો ગાડી આપણે પાછી બહાર કાઢી લીધી છે ને એમાં એવું છે મહેમાન ને અને આમ મને આમ જો
એ મને તીર્થ જોવા દે.
તીર્થ આમ જો.
આમ મનીષા બેન ને બહાર ખડકાઈ ગયા છે. આપણે જવાનું છે મારી બેન ના ઘરે આટો મારો. મારી બેન કીધું ને કહેતી કે મનીષા બેન ની આવે ને તો ઘરે લઈને આવજે, એટલે ના આપણે મારા બેન ને ત્યાં જવી છે તો જાવી ધીમે ધીમે. જો અમારા બેન, આ હું શરબત છે પાણી?
પાણી.
પાણી જો બીના બેન આપ્યું છે. બધા જો બેઠા છે અમારા તીર્થ ને અમે બધા જો. હે વાતું કરવા.
થઈ ગઈ નાની.
જો તો મીનાબેન ના ઘરે મહેમાન ગતિ કરીને વિયેવા છે. આ અમારે તીર. આ તને એલા એકલા એકલા શરમ ના લાગતી?
મેંગો ડોલી ખાવા હાલો.
આપણે એકલા એકલા જગદીશ ને પૂછ, આ મને પૂછ, આમ બોલ,
એને કોઈ પૂછતું નથી, કોઈ પૂછતું નથી, એમનું ખાય છે.
એને એની રીતે કાંઈક અલગ ખાવું છે ને અમે અમારી રીતે.
કાંઈ વાંધો નહીં. તું તે એકલો એકલો ખાશે ને, કાંઈ વાંધો નહીં.
રોટલી આમ આમ કરે છે.
કેમ કે અમે હું
એમાં એવું છે, મેહુલભાઈ ને જગદીશ ને આ પ્રદીપ કે અમને ભાવે નહીં, કે અમે ખાલી જોવું.
હે બાબા અમે સ્પેશિયલ ભરકા દેવી મંગાવ્યો, ટેન્શન ના લો.
તમે બે આવો તો પછી
એમાંથી છે ને જરા કઈ નહીં મળે, શાકવાય ન મળે, સણા મતય ન મળે,
અમે શાકવા દેજો ને ખાલી. તમારામાંથી છે ને એક એક ચમચી થોડીક લઈ લે,
કાંઈ ન મળે. રામ ભજો. હું
મંગાઈ લેવું બીજો દેજો, બી ખબર પડે ને. નો શાખવા દો કાંઈ નહીં, શાખીને ડબ્બી મૂકી દઉં.
આ તો મંગાવી લેજે, આ તો મૂકી દેજે.
જોવો તો
કેટલી ડબ્બી બગાડી છે કે બગાડી નાખ હાલ.
10
સારું હાલો તો આઈસ્ક્રીમ ને એવું ખાઈ લે. ભાઈનો ઓર્ડર દીધો છે, આવે છે અમારા ત્રણ નો. જો તો અમારો આઈસ્ક્રીમ આવી ગયો, લે ખાવ લે ને જરાક લે.
એટલે એમાં 4 વખત મનનો ભાવે. પીજીભાઈ આ લે ખાવ.
લે ખાવું,
<laughs>
લે ખાવું.
અમાર ગુલ્ફી પૂરી થઈ જાય ને પછી કરી નાખો.
લે ને જરાક. અરે એમ તો લે લે બટકુમાં ડાયરેક્ટ.
આ ગોળો ફરે છે, જો
આ પીજીભાઈ આ હું કે છે કે આ ગોળો ફરે છે.
એ
ગોળો ફરે છે.
<laughs> મસ્તી કરી નાખી હો આઈસ્ક્રીમ ની.
ગોળો લે તો કરો તો.
હા, આમ આમ ફરે છે, આમ ભાગવી.
<laughs> આ અમારે તીર્થું જો બાટા બોલા હે. જો તો ઘરે પહોંચી ગયા છે, વાગી ગયા છે, તમે જોઈ શકો છો 11:30. કેમ કે મહેમાનને પણ શું છે બહુ બધી હવાણું પણ કરી, વાતો સૂતો કરી, હજી એક હોવાનું તો નામ જ નથી લેતા. અને જો મનીષા છે જાગે જ છે. Good night,
Good night.
good night.
Good night.
તને ગુડ મોર્નિંગ.
મારે જાગવાનું છે.
એવું છે.
એકલા તમે આઈસ્ક્રીમ ખાઈ ગયા ને મને ગળામાં મળે.
સારું હાલો તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તે કોમેન્ટ બોક્સમાં કહેજો. અમારે તીર્થ જો અહીંયા હું તો
જોઈ હુઈ ગયો છે, ઓઢી માથે ઓઢીને હુઈ ગયો.
ડાકણ આવે છે, ડાકણ હોય.
સારું, બાય બાય.
ઢોસા ખાવા આવજો સિહોર આવો ને ત્યારે.
આ બેન ઊંઘ જ નહીં, દામ નકરો મોબાઈલ જ જોજો કરાવો. હું જાઉં ને બાપા બે.
હવે તો હોય જ જવું.
અમારે આ નહીં ઊંઘ નથી આવતી આ હરામીની.
તમે હું ભલે ગમે ત્યારે જોઉં, હું તમારે પેલા જાગી જાવ છો.
અમારે જે એડિટિંગ કરવાનું હોય.
તમારું કરો ને અમારું પૂજા કરો. નહીં, જય માતા, જય દ્વારકાધીશ. બ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી કહેજો. નવા હોય તો બ્લોગને એક સબસ્ક્રાઇબ કરી લેજો, લાઈક કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં.
શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
ન સખત.
શક્કરપારા.
કેમ કે શું છે, લાઇટો ને એવું મેં શરૂ નથી કર્યું, કેમ કે પાણુભા છે ને આરામમાં છે, એને બહુ અવાજ વાળું નથી ગમતું.
આવું કેવું સારું લાગે ગામડે?
મેં તો લાઇટો બાઇટો કરો.
તમને ગામડા જેવું સારું લાગે?
સારું, બધાને જય માતા, જય દ્વારકાધીશ, બાય બાય. તીર્થુ ટાટા.
ચડાવ્યો હતો.